નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રોજ નહીં તો બે દિવસે તો પાણી આપો. ભર ઉનાળાની ગરમીમાં બોટાદ નગરપાલિકા પાંચથી આઠ દિવસે પાણી આપે છે. બોટાદ શહેરમાં પાણી વિતરણની સમસ્યા ગંભીર બની છે. નગરપાલિકા દ્વારા હાલમાં પાંચથી આઠ દિવસે એકવાર પાણી આપવામાં આવે છે. શહેરના અગિયાર વોર્ડમાં રહેતા લોકો પાણીની અછતથી પરેશાન છે. ખાસ કરીને શહેરના છેવાડાના વિસ્તારમાં રહેતા ગરીબ અને પછાત વર્ગના લોકો વધુ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેમની પાસે પાણી સંગ્રહ માટે પૂરતી સુવિધા નથી. ઉનાળામાં કાળઝાળ ગરમી વચ્ચે પીવાના અને વપરાશના પાણી માટે લોકોને વલખા મારવા પડે છે. નગરપાલિકા પાસે ચાલીસ એમએલડી ક્ષમતાનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, પરંતુ તેનો માત્ર અડધો ઉપયોગ થાય છે. નગરપાલિકાના ચીફ ઓફિસરના જણાવ્યા મુજબ, લાઇન ભંગાણ, ટેકનિકલ ખામીઓ અને પમ્પિંગ મોટરની સમસ્યાઓને કારણે પાણી વિતરણમાં વિલંબ થાય છે. શહેરીજનોની માંગ છે કે જો રોજ નહીં તો ઓછામાં ઓછું દર બે દિવસે પાણી મળવું જોઈએ. ચીફ ઓફિસરે જણાવ્યું છે કે યોગ્ય સપ્લાય વ્યવસ્થા અને લાઇન નેટવર્ક ગોઠવાયા પછી પાણી વિતરણ વ્યવસ્થામાં સુધારો થઈ શકે છે. જો પ્લાન્ટની પૂરી ક્ષમતાનો ઉપયોગ કરવામાં આવે તો દર બીજા દિવસે પાણી આપી શકાય તેમ છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.